બેહવા દે ગોમ બહાર જઈને. ઘેરે કંટાળો આવે છે, ગોમમાં કંટાળો બહાર બેહે તારું કોઈક શાંતિ જ થશે. ગોમમાં એને કંટાળીએ છીએ. હું કરું હું આજે? ઓહો, નાગા તમે બેસી ગયા છે આઈને.
એ રમા ઓ બેહોય.
નાગા, તમે તો અહીં બેસી ગયા હો.
આ નરવો હતો તો ચોરાઈને બેઠો.
અરે મને કંટાળો ગમો આવે છે, કીધું બહાર ગમ બહાર જવા દે, ચોરી બેસીએ.
તાને એમાં તો હું એવો આવીને બેઠો, કીધું આ ચેવો ઠંડો વાયરો આવે છે.
તને વાયરો ખાર બહાર આવવું પડે કે ગમમાં તો કંટાળી ગયા છે.
તાને કંટાળી ગયા ગરમીના.
અત્યારે ગરમી તો પછી ચાલુ થઈ ગઈ હે.
એમ જ કઈ એમાં તો જો ઠંડો એમ નહીં પવન આવતો.
પવન ઠંડુ આવે છે.
તાન
હું ચાલે બોલો ખેતી બેતીમાં?
ખેતી બેતી તો શું ચાલે હાલ? આપણો કમ્પ્લીટ રાયડો બાયડો આમ પાકવા આવ્યો છે.
અરે મારે કંટાળી ગયા, ભૂંડિયો લોહી પીધો હી.
ભૂંડ તો લોહી પીવું એમ તો મારે તાચો છે ભૂંડોનું, પણ શું કરે આમ?
તે શું કરશું કયો અમે?
કરવાનું તું જે બગાડ એ બગાડે, તાર શું કરે કયો આવ્યો?
એનો નસીબ તો લઈ જાય, શું કરે?
તાણ
બેહો ને આપણે શોધી જાય એટલે.
એમાં તો વાયર હું એ બેઠો કે કેટલી ઝાપછો કરે ભૂંડો. રાતે રખવાડો થયો તોય મારા હારાનો રાયડો બાયડો ભાજી કાઢે છે.
ઈવન તો જે કરવું કરા દે, આપણે તો પવન ખાઈએ.
તાણી એમાં જ કીધું હું તો જો નહીં ધોઈને થોડા બગલા જેવો થઈને વાયર બેઠો છું.
અરે આ ચમ ગોમમાં કંટાળી ગયો હું.
એમાં તો હું શાંતિથી હોય કીધું આપણે કલાક હોય બેસીએ પછી જ ઘેર જવાનું.
એકલા બેહે તો શું શાંતિ મળે આપણને.
તાન
ગોમમાં રહું બધા ઇસ્કારા હોભળવા રાખે, ગોમ બહાર સારું
બહાર જ સારું શેટા બે હવા મળે, તારું હોય કોઈ ટેન્શન નહીં.
શાંતિ બે હાથ મળે, કોઈ મગજ મારી વગર. એ સારું કર્યું.
હવ
આ તો ખબર પડે નાગા બેસી જાય વહેલા વહેલા મારા મોરી આવીને તું.
એમ જ કે હું તો વહેલા હોય આવી જ જવાનું નહીં ધોઈને.
ઓહો, પેલા રોમન નાગર બે જોક બેઠા છે ઠંડા સોયલા. આ લોકોની ગોટો જ કરતા હશે કે બેઠા બેઠા જોક કરે છે. નાગર રોમા
અરે તમે જો આ શું ઘર આવે છે રે?
કેમ જોબાઈ શકે?
તાર શું કરે? અમે નવરા છીએ.
ઓ નરવા થઈ ગયા છો?
તાન હું
આ જોક બધા હલાવા કર્યા છે. નાગર રોમા નરવા થઈ ગયા છો કે?
હું કે ચમન? અરે અમે નવરા છીએ, તું કઈ ગાડી ફેરવ્યું છે?
અમે તો ગમે તેની ફેરવતા છું, પણ તમે કોઈની બોર્ડર જ નહીં કરતા બેઠા બેઠા.
અને આ શ્યાને લાયો તું?
એ તો લાયા જાણે લાયા જાણે.
તે પેડા તો ના ખવડાયા.
પેડા ના હોય હોય રૂપિયો જ પેડા હોય કે
એટલે ગાડી લાવ્યો ખવડાવવા તો પડે કે શું કેવડામાં?
ત્યાં પોટ લાખની ગાડી લાવે, પૈસા નહીં હોય લે.
તાને
પોટ લાખની એક મળ્યો તો ઉઠ માર્યો તમારા જેવો ગામમાં.
ચેમ ચેવું?
આ પેલો શેમ્પુડો થઈ લ્યા, જે શેમ્પુને મારા અંગાત લગાઈ સરસ
ઓવે
હા
ચેવી?
કે ચમન આ ગાડી લેવી હોય તો કોમ કરો.
હા
મેં કીધું બોલો. મને ભેટો થઈ ગયો તો યુવાનો કે પચીસ હજાર રૂપિયા હોય તો મને આલો, હોય ને હોય ઊભો ને ઊભો.
હા, તે હા,
તો કે હું તાર ગાડી તમારી.
એ તો આપણને ચો સી તમને.
ત્યાં
એ તો તમારે શું જોવાનું આવે છે. પછી મારી વાત તો સાંભળો લ્યા.
હા
કીધું શંભુ તો ફરી ના જોય તો પાટે પાટે ફરી વળો.
હા હા,
એ કી શંભુ બીવાળા કી ના ફરી વળું, કી ના ફરું.
તે શું કર્યું પછી?
અને હું એ વખત મારા જોક થયો તો તાલ, હું એ વખત જોતો લ્યા ગોમમાં,
કેવો થયો? હા.
હા,
તે પચીસ હજાર રૂપિયા એક જણા પાસેથી ઉછીના લાવ્યો તો મારા આવ્યો તો અવસર.
હમ આ તો એકદમ લુખવાળ.
નકર ચમણ તો લુખવા છે, અમે ચમણ એવાનું છે, એ ગમની લુખવા છે આ તો.
તે શંભુ ભેટી જા મને,
હા
હા.
ભેટી જા કા તે મને હોય શું ખબર હતી પચીસ હજાર ગોમમાં લઈને આવે છે લ્યા.
વાહ. હમ
તે હું લઈને આવ્યો કા તે ભેટી ગયા પેલા વલ્લ. તે ક્યાં ગાડી લેવી તે કોમ કરો કે ના સામાન કીધું બોલો. કીધું કે હોય પચીસ હજાર રૂપિયા આલો તો કે ગાડી તમારી.
ચમન, તું બે નું સોલમન હોય કર.
અલે બે હું
ઓ બેહીન વાત કર, બેહીન વાત કર.
શંભુને ખબર હે, ગોમનું ખબર હે, ચમણીઓ લુખવાર છે, ચીંગુ છે, એમાં કશું નહીં. પછી શંભુ કેસ કર.
એમાં તો તને કીધું કે પચીસ હજાર આલી.
બસ જોક મારે તાલ આવ્યો તે જબર હલાળા થયા.
હા,
શંભુડા તો હલાળા એવા કર્યા પછી મેં જોક તે પચીસ હજાર રૂપિયા ખીચામાંથી કાઢી અને શંભુને કીધું પકડો ના ગાડી નાખો, પચીસ હજાર રૂપિયા લાવો ચાવી ગાડીની. તે શંભુ તો રોઈ ગયા કે આયા માર તો હલાળા થયા કે ઘેર ડખાતા.
દેખાતો કે શંભુ તો પગ તો જમીન નહીં રહી હોય.
અરે પછી તો એવા આખો બાખો થઈ ગયા.
હા,
એટલે કે અમે મારે તો ગાડી થશે. કીધું બોલ્યો છું લે તો નહીં અવળું બોલ્યો પાટે પાટે ફરી વળો. એટલે અમે આલી અને પછી તો પચીસ હજાર લઈ હેઠતા થઈ ગયા. અને હું જતો તો વિસનગર લે લુગડો લેવા નાગર
એમાં તને તો તાર પાસે પૈસા હતા,
તે મારા આજે પહોંચતા છે તો હું તો કહું બે ત્રણ તો આવશે કે લ્યા.
આવું જ કર.
તે વેચી મારો આખો હોશિયાર થઈ જા.
તાર તો આખું અવસર થઈ જશે.
ચમણી તો ફાઈ ગયો.
ફાઈ જો કે જો કે માસ્ટર છે આવડા તો
તે તમે શેમ લુખવા એમ ના, પણ હું તો લુખવાળો હતો, પણ તમે શેમ લુખવાળો બેઠી છો લ્યા?
અમે તો પવન ખાવા આવ્યા છીએ, વાયુ ઠંડુ નહીં આવતો હોય.
પવન ખાવા આવ્યા છો કે ગામમાં લોકોનું ભેળાવા આવ્યા છો લ્યા?
એ ગોમ તો બહાર છીએ, પણ અહીં કોની ગોદો કરતા.
તાણે
અલ્યા મારા એમ મનમાં થયું કે આ બે લોકોને ગામમાં લડાવતા હશે,
હું ખા અમે અમે ગોમ બહાર બેહ્યા છીએ, ઠંડુ પવન ખાઈએ અમે તો.
ઘરનું ખાવાનું કા ગોમની પંચાયત કરવી લ્યા.
પણ તમે આખા ગામની ચોદવે કરો એવા છો એટલે
અલ્યા તો ગોમનું ખબર છે કે ચોદે કોણ કરે છે?
તાણે
તાણે હું મારા આ મને કીધું લાય જવા દે, ઓટો મારવા દે ગાડી લઈ.
વાચો ઢોલ વગાડવાના છી.
ઢોલ તો નહીં વગાડવાના, પણ હું એ શીખતો તો આવ્યો તો, પણ ઓય તો ઘેર નતા આવતા લ્યા.
તે તને શોથી આવડા કાલ લઈને આવ્યો છું પેલા પાસેથી, શેમ્પુ પાસેથી પછી.
તે મને એક જણાએ બતાવ્યા કે હારો એક આઘો કરજો ને એક પાછો કરજો, વળી એક આઘો કરજો ને એક પાછો કરજો.
તું તું કઈ જીવનમાં સ્ટેરિંગ પકડ્યું ખરું?
તાણા આવ્યું નતું પકડી લે, પણ
તો બસ
અરે વાડા તો તમે આગળ પાડે કે પાછળ પાડે, જો તો આગળ આમ હેડાની જ છે કે.
પાછળ તો નહીં આવડતી, પણ આગળ તો હેડા શકે લ્યા.
તે હાર હેડ આવડે સારું,
તાણે
પણ અત્યારે બધા હલાળા થયા છે મારે જબર.
પણ તું જબરો કે સપનું શીખી ગયો.
ચાલક નીકળ્યો તો
મારે આવ્યો છે અવસર ઘરનો, તે અમે ઠેકાણો પડો તો સારું છે.
હા,
આ ગાડી આવી છે તો લેવી હોય તો કયો.
અમે એવું કે તારા અવસર પૂરો કરતા, અમારા પાસે પૈસા નહીં એટલા.
પણ તમે ટેકો નહીં કરો લ્યા.
હા, અમારા પાસે શું આવું પૈસા?
ના લે, અમારા પર તો પૈસા હી.
પણ મારે મેળ આવે તો ગાડીને ફેરવવાનું ચાલ આવે કે લ્યા.
તે વેચી મારશો જઈને તું.
એટલે અભળો છો, એક પ્રશ્ન કરું
હા, કર કે તે
પણ તમારે જવાબ નહીં આવડે તો
તો તું કેમ કરીએ?
પાંચસો રૂપિયા લોય.
કશો તો પાંચસો જવાબ નહીં આલે, પાંચસો રૂપિયા આલ દે ભાઈ. તું અમને હમું આલે જવાબ આલছি તું.
હા, હું હાલે?
હું તો હું હાલો મારે જૂતો હાલો ચાલે.
અરે જૂતો ચાલતો હશે.
ચાલતું હાલે
તાર બીજું તો હું હાલું લ્યા,
તારા પર હોય હાલ.
મારા પહાડ તો બીજું તો હું છે.
તારા પર શરત પાર નીકળ્યો તો પછી થોડી શરત પાર પાંચસો વાળાને તૈયાર નહીં.
પણ નહીં આલી શકો તો તમે પાંચસો મને
પાંચસો હાલ દે, રોકડા પાંચસો.
તો મારા ગાડી આલી દીધી લે તાર.
તો પાર શરત હેર તાર જવાબ નાલી દેશે.
હા, ઓકે, હે અમે જવાબ તો આલશું.
તો પ્રશ્ન પૂછું તાર.
પૂછ તાર હેર તું એ.
અલ્યા રંગે રાતી હોભળો લે, રંગે રાતી કેળે પાતળી અને ભરી સભામાં પંકાતી.
હા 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 બોલ.
લો એનો જવાબ આલો તાર.
બરોબર, એ પ્રશ્ન છે એમ ના કે તને આવડે?
ઓહો
હા,
મને આમ વિચારવું પડે હારું, એકદમ ના આવડે.
વિચાર વિચાર વિચાર. એ ગાડી છે ગાડી.
એમ જ કે વિચારવું તો પડશે.
આલી દઉં લે, હોય આલી તો બસ આવી આલી નીકળી દઉં.
ના કે કોઈક વિચાર તો ગાડી આવી જાય, ગાડી આવશે.
ગાડી તો આવી જાય, તને કોઈ યાદ નહીં આવતું?
હું એ કરું છું.
યાદ કર કે જલ્દી યાદ કર.
શું ખો શું ખો
ચાન્સ આવે તો ચાન્સ આપણા માટે લકી ચાન્સ.
લકી ચાન્સ આ તો હું શું ખો છે.
એમ તો કહું આપણો લકી ચાન્સ. આ આ કહેવાય હોય બેહીરે બેહીરે, પણ આજે
અલ્યા પછી આટલો બધો ટાઈમ ના હોય લ્યા.
અરે વિચાર દે,
અલ્યા હું વિચારવા પાછું મારા ડખા તો મારા ઘેર નહીં જવાનું.
અરે વિચાર દે.
આ ઘેર ઉથલ તળા કર્યા છે, મજા આપ નહીં આવડતા.
લક્ષ્મી ચોલ્લો કરવા આવી છે, હું મોઢું ધોવા જવાય એવું નહીં.
ચોલો.
હા,
હા નાગર, સાચી સાચી તારી વાત છે.
તમે નહીં કહેતો કે લક્ષ્મી ચોલ્લો કરવા મોઢું ધોવા ના જવાય.
ચમન ચાય મેળવા તૈયાર થઈ જા હેર તાન.
મેં લીધો લે, પણ જવાબ તો આલો.
એનો જવાબ છે કંકાવટી.
હા,
અલ્યા આની વાત તો સાચી છે હો. રોમા
ચાવી આલ દો તને ચમન, હેડો.
એનો જવાબ છે કંકાવટી. એ
આલવી પડશે તે.
હાલી જ પડશે કામ હું તો રોમાને
અલ્યા
ચમન બોલ, એ તને જવાબ આલું કંકાવટી નો.
યાદ આવી ગયું.
એ
કયો કીધે?
કંકાવટી ખાઈ ને હા ભાઈ ભાઈ સભામાં એમ પંખાય છે
હા વાત સાચી છે લ્યા,
અને કેરેથી પાથરી વચમાં પાથરી હોય ખબર છે ને?
વાત સાચી છે.
કે એની પાત્રી ખબર છે ને?
તાન પાસે
અને ભરી સભામાં તો ભલ ભલ એટલે ચોલ્લા કરાવે છે, ખબર? હા,
તાર રાજા રજવાડોની આમ કંકાવટી લઈને ચોલ્લા કર.
રાજાને ચોલ્લો કંકાવટીથી કરીશ.
તારો જવાબ તો તમે હજી લાયા લ્યા.
ચાવી આલ દો તાન.
ચાવી લાવો, મેલો ચાવી મેલો હડો.
તમારા મનથી કોઈ લુખવાડ બે રહ્યા ગોદો કરો, અમે કોઈને ગોદા નહીં કરતા.
અલ્યા પણ હું તો અભળો પછી બધી બાજુથી લૂંટણો લ્યા.
એ તો તારા અમે તો જો હાચા હતા, કોઈની ગોટ કરવા નતા આવતા.
તે લૂંટો ગોતો નહીં, માર તો ફાયદો થયો ને.
માર તો પાંચસો ગયો અને ગાડી થઈ લ્યા.
એ તો જાય
એ તો જેવા વિચાર હોય એવું થાય.
એવું થાય.
અમે તો કોઈની ગોળો કરતા નહીં.
અને એ તો હું જ્યું તો જ્યું, પણ મારા પેલા પચીસ હજાર તો શંભુડો લઈ ગયો લ્યા.
એ તો હાટે શંભુની ગાડી તમે નતા લાયા.
પણ મારે તો બધું બધી રાતે રહ્યું કે હું તો હાથે પચે થઈ ગયો કે.
તાન તમારા મનથી એમ હતું કે હું જ ઉત્તર ગોમો એરંડો પડતો ને તમારે એવું હતું.
અલે એવું જ હતું, તારું કરો
તાણ અમે તમારા છીએ દોઢા છીએ એવા છીએ.
કરે. હા લાલા લાય તાર, મને તો જવા દે.
જો એના મંદિર આવે કરતા જો
હા, મંદિરે વગાડો.
અમે એ જ કરવું પડશે કે તાણે મારે તો ના રહ્યો ગોમનો કે ના રહ્યો ગા બહારનો, એવું
હવે જો એ તો ગાડી તમારી થઈ ગઈ અમે.
નાગા, આપણે તો હારો મેળ પડી ગયો.
થઈને ઊભું રહ્યું. મને નીકળી જવા દે લ્યા
હા, આપણે તો અમે
અરે
તાણે હું.
શાંતિથી
નાગા, આપણે જબરો મેળ આવી ગયો.
મેં આવી ગયો કે
અરે ગોમમાં આવીને ચોરાઈને બિહાર ગાડી આવી ગઈ
તાર નતા ગયા હોય, શાંતિથી બેઠા હતા. લ્યો, હોય બેઠે બેઠે ગાડી ના આવી.
અને જોયું ચમને લુખવા હતું, લુખવા થઈને જ્યો.
તાર હા, લુખવાર થઈને જોયું મને કે હું જ જબરો.
એ અમે હું જબરો હું એ ખબર નહીં તારે તે અમે જબરા છીએ.
તાણ તાન જબરા આપણા તે જબરા પડ્યા હોય
શેરના માથા હવા શેર હોય એ તાર ચમને ખબર પડશે.
હોય જ કે. હવે હેડો તાર, આપણે ગાડી લઈને ફરીએ તાર.
લે નાગા હેર, આ તો ફરવા લઈ જાઉં, હાજી હોટલમાં જઈને ખવડાવું.
હા, કિંમત કે ફરીએ હેડો.
લહેર ફરી આવીએ તો અંબાજી જઈ ફરી આવીએ.
હા,
તાર હું હેરો ફરી આવીએ તો
હેડો, આપણે ગાડી આવી જવું હતો.
હેરો આજ તો
હા, જવા દો તાર, તારે આવવા દો તો હું બી આવી જાઉં આગળ.
નાગા બે હેર બે હેર.
હેડો, આવી ગયો છે ને, આવી ગયો છે.
અરે મેર આવી ગયો છે.
આ જમાને તો હું કર્યું છે શીખર
હા, તમને બધું બતાવ્યું ના.
શીખર બનાવતું લાગે છે.
એ ઉપરે ઉપરે
ઉપરે જવા દો તાને અંબાજી ભેગા.
પપ્પાજી ભેગા આવજો તમને કીએ.
હા, જમા તો રહ્યો.
જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.